Anjar શહેર મધ્યે વરસામેડી ફાટક પાસે જે અંડરબ્રિજ બનાવવાનું કામ ચાલુ કરેલું છે તે પ્રજાજનોને અવરજવર કરવા માટે ડાયવર્ઝન, વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા તાત્કાલિક કરવા બાબતે ધરણા પ્રદર્શન. અંજાર શહેર મધ્યે વરસામેડી ફાટક પાસે જે અંડરબ્રિજ બનાવવાનું કામ ચાલી રહ્યું છે તેના કારણે આજુબાજુ રહેતા અનેક વિસ્તારોના નાગરિકોને રસ્તો બંધ હોવાને કારણે અનેક પ્રકારની હાલાકી ભોગવવી પડે છે. વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ, વેપારીઓ, કંપનીના વર્કરો, આજુબાજુની સોસાયટીના રહીશોને ના છૂટકે ટ્રેનના પાટાઓ ક્રોસ કરી પગપાળા અવરજવર કરવાની ફરજ પડેલી છે, જેના કારણે મોટું અકસ્માત થવાની શક્યતા રહેલી છે, જેની જવાબદારી કોની રહેશે? તદુપરાંત આ રસ્તો બંધ થવાને કારણે સત્તાપર ફાટક ઉપર ખૂબ જ ટ્રાફિક વધી ગયેલ છે. દિવસ દરમિયાન ટ્રેન પસાર થવાથી ફાટક બંધ થવાને કારણે 5થી 6 કલાક સુધી દરરોજ ટ્રાફિક જામ થાય છે, જેનાથી અંજાર શહેરના રહેવાસીઓ તથા અંજાર તાલુકાના આજુબાજુના અંદાજે 40 ગામડાના લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી રહેલી છે.
અમારી માંગ એક જ છે કે આ ભાજપ સરકાર વગર વિચાર્યા કામ કરે. જે આમે અંજાર શહેરમાં ટ્રાફિકની ખૂબ મોટી સમસ્યા છે, જેમાં આપણે આ વરસામેડી રેલવે ઓવરબ્રિજ ઉપર જે અંડરગ્રાઉન્ડ બ્રિજનું કામ કરવા માગે છે આ સરકાર, એના ઉદ્ઘાટનો એમના સાંસદ આવ્યા, ધારાસભ્ય આવ્યા, ભાજપના નેતાઓ આવ્યા, ઉદ્ઘાટન કરી ગયા, તાયફાઓ કરી ગયા, પરંતુ અંજાર શહેરની પ્રજાનું કોઈ વિચાર્યું નહીં. આ ફાટક અંડરબ્રિજનું જે કામ શરૂ કર્યું છે એ કેટલું ટાઈમ ચાલશે એ હજી કોઈ નક્કી નથી. કારણ કે આપણે ભાજપ સરકારના કામો જોઈએ તો ભુજોડી ઓવરબ્રિજ હોય કે રાજવી આપણે ઓવરબ્રિજ હોય, વર્ષો સુધી એ કામો પૂરા નથી થયા. તો આ અંડરબ્રિજ પર કેટલો ટાઈમ સમય ચાલશે એ કોઈને નક્કી નથી. તો અમારી આજે માંગણી એ છે કે આવા કોઈ પણ કામ શરૂ કરતા પહેલાં તમારે એના માટે લોકોને તકલીફો ન થાય એના માટેનો વિચાર કરીને ક્યાંક ને ક્યાંક કામ શરૂ કરતા પહેલાં ડાયવર્ઝન આપવાનો નિયમ છે. કોઈ પણ કામ શરૂ થાય, રસ્તાનું કામ હોય, રેલવેનું કામ હોય, તો એને ડાયવર્ઝન આપવું જોઈએ. તો અત્યારે જે ડાયવર્ઝન આપ્યું છે એ અંજારથી તમારે લગભગ 2-2.5 કિલોમીટર દૂર એક સત્તાપર ફાટક ઉપર આપ્યું છે. તો સત્તાપર ફાટક ઉપર એટલો બધો ટ્રાફિક જામ થાય છે, કારણ કે છેક આપણે ઉત્તર પટ્ટીનો બધો ટ્રાફિક ભચાઉ બાજુથી આવે, આ બાજુ ભુજ બાજુથી આવે, બબે 4-4 કિલોમીટરની લાઈનો લાગે, દોઢ દોઢ બબે કલાક એને ટ્રાફિકમાં અટકાય. કોઈ બીમાર માણસ હોય, કોઈ તકલીફ હોય, કોઈ પ્રસૂતા હોય, તો એની પરિસ્થિતિ શું થાય એનો વિચાર ક્યારે આ સરકારે કર્યો નથી. ભાજપના નેતાઓ તે વગર વિચાર્યા કામ કરે એમ કહીશ તો કંઈ ખોટું નથી. તાયફાઓમાં એક મેળા મલાખડા તાયફાઓ, આ એનો લોકો વચ્ચે જઈ અને તાયફાઓ કરવાના છે અને મોટા મોટા બણગા ફૂંકવાના છે. અમે વિકાસ કામો કરીએ, વિકાસ તો આ સતત પ્રક્રિયા ચાલુ જ રહેવાની, વિકાસ ક્યારે પણ બંધ નથી થવાનો. વિકાસ થાય એમાં એની સામે કોઈનો વાંધો ન હોય, પરંતુ લોકોનો પણ વિચાર કરવો જોઈએ. હવે વિચાર કરો કે અત્યારે આપણે વરસામેડીમાં અહીંયા ત્યાં આપણે મોટી આપણે બજાર સમિતિ છે, ત્યાં એ રસ્તા ઉપર ઘણા બધા સોસાયટીઓ પર રહે છે, લોકો રહે છે. પછી અંજારથી ભચાઉ સુધી જતા લોકો નાના વાહનો હોય, વિદ્યાર્થીઓ હોય, બાળકો હોય, તો કઈ રીતે આ જઈ શકે એનો વિચાર કર્યા વગર ઘણા બધા વૈકલ્પિક રસ્તાઓ કે ડાયવર્ઝન કરી શકાય એવું હતું તો ખરજ થાય. પણ ઘણી વખત આપણે જોઈએ છે તો રેલવે ક્રોસિંગ પર ફાટક પણ બીજી જગ્યાએ આપે છે, જ્યાં સુધી આ પૂરું કામ ન થાય. માની લો ઓવરબ્રિજ આપણે રાજવીકરે કર્યું તો એને ફાટક કેમ બાજુમાં સાઈડમાં લઈ લીધું, તો અહીંયા પર કંઈક ને કંઈક કરી શકત, પરંતુ એવું કર્યું નથી. એટલા માટે થઈ અને અમે ભાજપના સરકાર અને ભાજપના અહીંયાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહેવા માગીએ છીએ કે તમારી જવાબદારીની ફરજ હતી કે અંજાર શહેરના, અંજાર તાલુકાના લોકોને કોઈ હાલાકી ન પડે.
તો પહેલાં તો અંડરબ્રિજ જે બને છે એનો પણ કોંગ્રેસ પક્ષ દ્વારા અમારો વિરોધ જ છે, કેમ કે શહેરનો પ્રવેશદ્વાર કહેવાય વરસામેડી ફાટકે, એની અંદર ઓવરબ્રિજ અથવા ફ્લાયઓવર બનવો જોઈએ તો અંજારની શોભામાં અભિવૃદ્ધિ થાય. બાકી નિયમ એવો છે કે કોઈ પણ વિકાસ કામ ચાલુ કરતા પહેલાં આટલા બધા ગામડાઓ છે, અંજારનું પ્રવેશદ્વાર છે, તો એને ડાયવર્ઝન આપ્યા પછી જ વિકાસ કામ ચાલુ થઈ શકે. આજે લગભગ 15-17 દિવસનો સમય થયો, હજી સુધી કામ પણ ચાલુ નથી કરેલું અને રસ્તો બંધ કરી નાખેલો છે. એટલે ટોટલ વરસામેડીથી કરીને ભીમાસર સુધીના લગભગ 12-13 ગામડા અને સત્તાપરથી કરીને દુધઈ પંથકના લગભગ ઓછામાં ઓછા 23 ગામડા, એટલે ટોટલ 40 ગામડાઓની પ્રજા, અંજાર માર્કેટ યાર્ડના વેપારીઓ, આજુબાજુની સંઘવી વિલા અને અન્ય સોસાયટીના પ્રજાઓ, અનેક સ્કૂલો જે મોડર્ન સ્કૂલ છે જીઆઈડીસીની અંદર, વેલ્સપન વિદ્યા મંદિર છે, એમના છોકરાઓ, અનેક મજૂરો અને અનેક પબ્લિકને હાલાકી ભોગવવી પડે છે. અને લગભગ ઓછામાં ઓછી 80,000 પબ્લિક ઇફેક્ટેડ છે. સત્તાપર ફાટકના ઉપર ડાયવર્ઝન આપવાને કારણે એટલો ભારણ વધ્યો છે કે લગભગ દિવસના 5થી 6 કલાક ફાટક સતત બંધ રહે છે. આજે ધરણાનો કાર્યક્રમ હોવા છતાં પણ રસ્તામાં અમારે 1.5 કલાક વેટિંગ કરવી પડી. અત્યારે કોઈ વ્યક્તિ બહુ સિરિયસ થઈ ગયો હતો, આજે ફાટક બંધ હોતા 1.5 કલાક એ સિરિયસતામાં રહી ગયો. એના પછી અમે અત્યારે એમને હોસ્પિટલે પહોંચાડીને આવી રહ્યા છીએ. એટલે અને પાટા ઉપર પણ વિદ્યાર્થીઓને, વાલીઓને, શિક્ષકોને અવરજવર કરવી પડે છે. આજે તમે વિચારો કે પાટા ઉપર ક્યારે પણ એવી કોઈ ટ્રેન આવી ગઈ અચાનક અને અકસ્માત થશે, એના માટે જવાબદાર કોણ રહેશે? અમે અનેક વખત રજૂઆત કરી કે ભાઈ તાત્કાલિક અસરથી તમે ડાયવર્ઝન આપો, પરંતુ આ સરકારના પેટનું પાણી નથી હલતો. એક વખત જેમ વિકેભાઈએ કીધો કે ફોટા પડાવી જેસીબીના અને કીધો કામ ચાલુ કરી નાખ્યો છે, પણ આજ દિવસ સુધી ક્યાંય ડાયવર્ઝન આપવાની વાત નથી. એટલે અમારી માગણી એ છે કે તાત્કાલિક ડાયવર્ઝન આપવામાં આવે. જો આપવામાં નહીં આવે તો આજે ખાલી ધરણા સુધી આ કાર્યક્રમ અમારો અટકશે નહીં. કોંગ્રેસ પક્ષ તમામ જનતાને સાથે રાખી અને જેલ ભરો આંદોલનની પણ અમારી ફરજ પડશે, રેલ રોકો આંદોલનની પણ અમારે કરવાની ફરજ પડશે અને જરૂર લાગશે તો અમે ડેપ્યુટી કલેક્ટર કચેરી સામે પણ અમે ધરણા કરશું, ધારાસભ્યશ્રીની ઓફિસ સામે પણ ધરણા કરવાની ફરજ પડશે અને પોલીસ સ્ટેશનની સામે પણ અમારે ધરણા કરવાની ફરજ પડશે. એટલે તાત્કાલિક અસરથી ડાયવર્ઝન આપવામાં આવે, નહીં તો કોંગ્રેસ પક્ષ શાંત રહેશે નહીં. પબ્લિકના પ્રશ્ન, આ જટિલ પ્રશ્ન છે, એના માટે અમે અંત સુધી લડી લેવાની તૈયારી સાથે અમે લડાઈ કરશું.
આમ આ ગંભીર પ્રશ્ન બાબતે કોંગ્રેસ પક્ષ દ્વારા જનતાને સાથે રાખી મામલતદાર કચેરી અંજાર સામે આજરોજ 7/10/2024 સોમવારના રોજ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલું છે, જેમાં મોટી સંખ્યામાં અંજાર કોંગ્રેસ આગેવાનો, કાર્યકરો તેમજ અંજારની જનતા જોડાયેલી છે. જેમાં કોંગ્રેસ પક્ષના આગેવાનોમાં વી કે હુંબલ, દિલીપસિંહ ઝાલા, યુવરાજસિંહ જાડેજા, યુવરાજસિંહ વાઘેલા, અરજણભાઈ ખાટરિયા, રાજેન્દ્રસિંહ જાડેજા, માદેવાભાઈ ડાંગર, શંભુભાઈ ડાંગર, રમેશભાઈ માતા, ભરતભાઈ હેઠવાડિયા, જયદીપભાઈ સોની, ગજરાજસિંહ રાણા, સલીમભાઈ રાયમા, કાંતિભાઈ આદિવાલ સહિત આ ધરણા પ્રદર્શનમાં જોડાયેલા છે. આ બાબતે તાત્કાલિક વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો આગામી સમયમાં અંજાર શહેર તથા તાલુકાની જનતાને સાથે રાખી કોંગ્રેસ પક્ષ દ્વારા ઉગ્ર આંદોલન, રેલ રોકો આંદોલન, જેલ ભરો આંદોલન કરવાની ફરજ પડશે, જેની તમામ જવાબદારી તંત્રની રહેશે તેવું કચ્છ જિલ્લા કોંગ્રેસ મંત્રી શ્રી દિનેશભાઈ એસ માતાની યાદીમાં જણાવવામાં આવેલું છે. સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.